આજે શસ્ત્ર પ્રોજેક્ટ અંતર્ગત તેમજ જે 100 કલાકમાં જે યાદીઓ તૈયાર કરવાની છે અનુસંધાને આજે બાપોદ વિસ્તારમાં જે અસામાજિક તત્વો મોડી રાત સુધી ફરે છે અને ગુનાઓ બનવા પામે છે, એને કંટ્રોલ કરવા માટે થઈ અને આજે બાપોદ પોલીસની ટીમની સાથે અમે લોકો આજે ફૂટ પેટ્રોલિંગમાં નીકળ્યા છીએ. આ Sardar Estate Road, Ajwa Road કહી શકાય, એ રોડ ઉપર અમે લોકો અત્યારે પેટ્રોલિંગ કરી રહ્યા છીએ અને જે કોઈ વ્યક્તિ શંકાસ્પદ દેખાય છે એને ચેક કરીએ છીએ. જે લોકો અસામાજિક તત્વો અમને રોડ પર દેખાય છે એ લોકોને બધાને અમે પૂછપરછ કરી અને શંકાસ્પદ દેખાય તો એના વાહન ચેક કરીએ છીએ, એમનું વાહન જપ્ત કરીએ છીએ અને અલગ અલગ પ્રકારની કાર્યવાહી કરીએ છીએ અને ચેક કરીને જો એવું કંઈ લાગે એની પાસે તો અમે ગુનો પણ દાખલ કરીએ છીએ.
કોઈ ગાડી ડિટેન કરી, કોઈ વ્યક્તિને ડિટેન કરવામાં આવે?
હા, આ વાહનો અમે ડિટેન કર્યા છે. જે વાહનની નંબર પ્લેટ નથી, જે વાહનમાં શંકાસ્પદ લાગે છે, બધા વાહનો અમે ડિટેન કરી રહ્યા છીએ.
આ કેટલાથી કેટલા ટાઈમ સુધી ચેકિંગ, વાહન ચેકિંગ, દુકાનો બંધ લારી
10 વાગ્યાથી 12 વાગ્યા સુધીમાં અત્યારે અમે પેટ્રોલિંગ કરી રહ્યા છીએ અને આ કાર્યવાહી આખા રોડ સુધી અમે કરવાના છીએ 12 વાગ્યા સુધી.
કોમ્બિંગ ક્યાંથી ક્યાં સુધી ચાલશે?
સરદાર એસ્ટેટથી લઈ અને આજવા રોડ સુધી આખું.